નમસ્કાર દોસ્તો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારી માટે દરરોજની જેમ સરસ મજાની સાડીઓ અમે યુટ્યુબ ચેનલમાં લઈને આવી રહ્યા છીએ. તો પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને દરરોજના નવા નવા વીડિયો ઘેર બેઠા જોવા મળી શકે અને સાડીઓનું કલેક્શન તમને નવું નવું રોજ જોવા મળે. તો જોઈ શકો છો, બહુ મસ્ત વિવિંગની બોર્ડર આપેલી છે. જોઈ લો, બહુ સરસ મજાની વિવિંગની બોર્ડર આપેલી છે અને કામ એનું બહુ સુંદર અને સરસ મજાનું કરેલું છે. તો બધા જ કલર બતાવવા જઈ રહ્યો છું. તો પહેલાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરી દરરોજની નવી નવી નોટિફિકેશન આપણા સુધી મળતી રહે અને સાડીઓનું કલેક્શન આપણા સુધી ઘેર બેઠા ઓનલાઈન ખરીદી કરી શકો. જુઓ, જોઈ શકો છો, આનું પલ્લુનો ભાગ કેટલો સરસ આપેલો છે. એમાં વિવિંગની બોર્ડર બી સરસ બંને સાઈડ આપેલી છે અને પૂરી સાડી બતાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો, આનું મટીરિયલ એકદમ સોફ્ટ આવવાનું છે. તો ઘરમાં બી પહેરી શકો, ક્યાંય જોબ વગેરે કરો છો તો બી પહેરી શકો છો એવું મટીરિયલ છે. જોઈ લો, અને કોઈને આપવા મૂકવા માટે સાડી જોઈતી હોય તો બી મળી જશે અને આપ તમે ઘરમાં બી પહેરી શકો એવી સાડી છે. આનું બ્લાઉઝ પીસ બી પ્લેનમાં સરસ મજાનું આપેલું છે, ગાળા ટાઈપમાં બ્લાઉઝ પીસ આપેલું છે. તો એક એક કરીને બધા જ કલર બતાવવા જઈ રહ્યો છું. તો જે તે કલર તમારી પાસે ન હોય એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે અને ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે, પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. તો આ સાડી પહેરવાથી આપણી ગુજરાતી બહેનોને સરસ લાગવાની છે અને પહેરવાથી તો એનો લુક સરસ આવવાનો છે. જોઈ લો, આ પોસ્ટરના થી ખબર પડી જશે તમને કે પહેરવાથી સાડી કેવી સરસ લાગે છે. તો એક કલર આ છે, તો બીજો એક કલર બીજો ખોલીને તમને બતાવવા જઈ રહ્યો છું. તો જે તે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપો. ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કરી અને તમારી સાડી બુક કરાવવાની રહેશે. જો, કલર મેચિંગ બહુ એક એકથી ચડિયાતા કલર હું તમારી માટે લઈને આવ્યો છું. તો તમને જે તે પસંદ હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપો અને અમારા નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વોટ્સએપ નંબર ઉપર નંબર એકવાર નોંધ કરી લેજો, નવ્વાણું જીરો બેતાલીસ પંદર આઠસો છ ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો, જેથી કરી તમે ઘરે બેઠા ઓનલાઈન ખરીદી કરી શકો. જો, તમારા ઘરમાં પહેરવાથી તો સરસ મજાની સાડી લાગવાની છે. તો એક એક કરીને ફરીથી કલર બતાવ્યા જઈ રહ્યો છું. તો ફટાફટ તમને જે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપજો. અને આની પ્રાઇસ રહેવાની છે, આ આ સાડીની પ્રાઇસ રહેવાની છે આઠસો પચાસ રૂપિયા. આઠસો પચાસ રૂપિયામાં તમારા ઘર સુધી મળવાની છે. તો ક્યાંય જવાની જરૂર નથી, તમારા ઘર સુધી સાડી ઓનલાઈન શોપિંગ ઘેર બેઠા કરી શકો છો. ઘર બેઠા તમારા સાડી આવી જશે. જો, એક આ કલર છે, એક આ કલર છે પર્પલ કલર, એક આ મરૂન કલર, આ ગ્રે કલર, અને એક આ મરૂન કલર દેખો, બહુ મસ્ત મજાના કલર છે. તો ફટાફટ તમને જે તે સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ મોકલવાનો છે અને ઓનલાઈન પેમેન્ટ કરી અને તમારી સાડી બુક કરવાની છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો પહેલાં કરી લેજો, તેથી કરી દરરોજની નોટિફિકેશન મળી રહેશે. આઠસો ને પચાસ રૂપિયામાં આપના ઘર સુધી સાડી મળવાની છે, બરાબર? તો ક્યાંય બજારમાં જવાની જરૂર નથી, તમને ઘર બેઠા સાડી મળી જશે. આનું મટીરિયલ એકદમ સોફ્ટ અને મુલાયમ આવશે. પહેરવાથી તો જેવી સાડી દેખાય છે એના કરતી લુક પહેરવાથી સરસ મજાનું આવવાનું છે. તો ગુજરાતી બહેનોને બહેનોને તો બહુ પસંદ આવશે સાડી. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, ઠીક હે? તો નવા વીડિયો કાલ હું લઈને ફરીથી આવીશ. તો ધન્યવાદ, જય માતાજી, જય ગોપાલ.